થરાદ મુખ્ય નર્મદા નહેર ઢીમા પુલ નજીક બિરાજમાન હનુમાનજી દાદાની જગ્યામાં ધૂણો જાગ્રત અને પંચ અગ્નિ વચ્ચે મહાત્માએ અગિયાર દિવસની તપસ્યા પૂર્ણ થતા સંતવાણી તેમજ ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. થરાદના શિવનગર વિસ્તાર નજીક પસાર થતી મુખ્ય નર્મદા નહેર ઢીમા પુલ નજીક આવેલ હનુમાનજી દાદાની મૂર્તિ બિરાજમાન હતી, જેમાં હનુમાનજીના ભાવિક ભક્તો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ શિવનગર વિસ્તારના દસનામ ગોસ્વામી સમાજના મહાત્માઓ સહિત યુવા વર્ગ અને વિસ્તારના ધર્મપ્રેમીઓ દ્વારા શનિવાર તેમજ મંગળવાર સહિત આવનારી શુભ તિથિએ હનુમાનજી દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે કેટલાક ભાવિ ભક્તોની માન્યતા પૂર્ણ થતાં હનુમાનજી દાદા પ્રત્યે ભક્તોનો ભાવ જાગતા દેવઉઠી એકાદશી અને તુલસી વિવાહના શુભ દિવસે હનુમાનજી દાદાની જગ્યામાં ધૂણો જાગ્રત અને હનુમાનજીના ઉપાસક એવા મહેશપુરી શંકરપુરી ગોસ્વામી શિવનગરવાળાઓએ પંચ અગ્નિની વચ્ચે અગિયાર દિવસ સુધી તપસ્યા કરી હતી, જે પૂર્ણ થતાં મંગળવારની રાત્રે સંતવાણી તેમજ ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાવિક ભક્તો સહિત હિન્દુ ધર્મ પ્રેમી ઉપસ્થિત રહી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ત્યારબાદ તપસ્વી મહાત્મા મહેશપુરી ગોસ્વામીને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દશનામ શિવનગર ગોસ્વામી સમાજના મહાત્માઓ સહિત ધર્મપ્રેમી દ્વારા વાજતે ગાજતે તપસ્વી મહાત્માની ઘર સુધી પધરામણી કરવામાં આવી હતી.
મહેશપુરી બાપજી, મહેશપુરી શંકરપુરી બાપજી શિવનગર, જે અહીંયા અગિયાર દિવસ તપસ્યામાં ધૂણામાં બેઠા હતા. આજે અગિયાર દિવસનો એમની તપસ્યા પૂર્ણ થઈ, એ નિમિત્તે અહીંયા ભોજન પ્રસાદ રાખ્યો અને ડેલી સંતવાણી બી હોતી અગિયાર અગિયાર દિવસ અને ખૂબ ભાવિ ભક્તો આવ્યા અને ખૂબ ખૂબ આભાર.